Amreli ની દિપક હાઇસ્કૂલ ખાતે amreli તાલુકા કક્ષાના કલા મહાકુંભનો પ્રારંભ કરવામાં આવેલો હતો, જેમાં સાડા ચારસો જેટલા વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કરેલું હતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી amreli અને દીપક હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે દીપક હાઈસ્કૂલમાં amreli તાલુકા કક્ષાનો કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોકનૃત્ય, સમૂહગીત, એકપાત્રીય અભિનય, રાસ, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ, લોકગીત, ભજન, સમૂહગીત અને સુગમ સંગીત, હાર્મોનિયમ હળવું અને તબલાવાદનની સ્પર્ધાઓમાં આશરે સાડા ચારસો જેટલા સ્પર્ધકોએ પાર્ટિસિપેટ કરેલું હતું અને તેઓની સુંદર મજાની પ્રસ્તુતિ કરી. દરેક સ્પર્ધાના વિજેતા થયેલા સ્પર્ધક આગામી સમયમાં યોજાનાર જિલ્લા કક્ષાની પ્રતિયોગિતામાં ભાગ લેવા માટે જશે.
Doctor Amitbhai Upadhyay, principal, Deepak high school, Amreli. આજરોજ અમારી રૂપાયતન સંસ્થામાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા દીપક હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે કલા મહાકુંભ સ્પર્ધાનું ખૂબ સુંદર મજાનું આયોજન થયું. ચૌદ જેટલી સ્પર્ધામાં ચારસો પચાસ કરતાં વધુ છથી ચૌદ વર્ષની વયજૂથના બાળકોએ તેમાં ભાગ લીધો અને અત્યારે ચારસો કરતાં વધુ સ્પર્ધકો હાજર છે. શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી તુષારભાઈ જોશીના હસ્તે કાર્યક્રમનો શુભારંભ થયો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી પ્રકાશભાઈ જોશી કરી રહ્યા છે. બધા નિર્ણાયકો, દરેક સ્પર્ધાના સ્પર્ધકોને આ તકે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.